નમસ્કાર ખેડૂત મિત્રો, Vishwas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હવે ખેડૂત મિત્રો, આ એપ્રિલ મહિનો ચાલુ થવા જઈ રહ્યો છે અને ઘણા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે ભાઈ આ વર્ષે કપાસનું કયું બિયારણ કરવું, કયું બિયારણ, કયા બિયારણમાં સફળતા મળી. તો જે બાવીસો પ્લસ વેરાયટી છે એમાંથી જે સૌથી સફળ વેરાયટી રહી હોય એવી વેરાયટી કે એવી કંપની વિશે વાત કરવાની છીએ અને એ કંપનીનું નામ છે Kohinoor Seeds Field India Private Limited. તો એની જે બે વેરાયટી આવે છે આવે છે તડાખા અને બસંત. એ બંને વેરાયટીમાં ખૂબ જ સફળતા મળેલી છે. તો એમાં સર્વપ્રથમ આવે છે બાવીસો પ્લસ વેરાયટીમાં તો કે સૌથી પ્રથમ આવે છે કપાસના જંગલનો રાજા તડાખા. તડાખા એટલે તડાખા. તડાખાના બિયારણ વિશે વાત કરું તો મધ્યમથી થોડું મોટું ઝીંડવું છે અને લાંબા ગાળાની વેરાયટી છે અને મધ્યમ ઝીંડવું હોવાના કારણે અને વીણાટ ખૂબ સરસ છે, રોગ પ્રતિકારક શક્તિ સારામાં સારી છે, ટૂંકમાં દવાનો ખર્ચો ઓછો થાય છે અને લાંબા ગાળા સુધી એટલે કે ટૂંકમાં પાંત્રીસથી ચાલીસ મણથી કે વધારે પ્લસ ઉતારો આપે એવી જાત જે તડાખા છે અને સૌથી વધારે સફળ રહી હોય એ વેરાયટી જો તડાખા, અને તડાખાને એટલે જ ખેડૂતો પસંદ કરે છે. જેવા નામ એવા એના ગુણ છે, જેનું નામ છે તડાખા. ત્યારબાદ બીજી વેરાયટી છે બસંત. બસંત બસો બાર, તો કે સમજદાર ખેડૂતોની પહેલી પસંદ બસંત બસો બાર. તો મધ્યમથી મોટું ઝીંડવું, વીણવામાં સરળ અને સમજદાર ખેડૂતો પસંદ કરે છે. અને એનો ઝીંડવાનો વજન તો કે છ થી સાત ગ્રામનું મોટું ઝીંડવું થાય છે અને બસંત બસો બાર એને પણ ઘણા ઘણા બધા ખેડૂત મિત્રો પસંદગી કરે છે. ટૂંકમાં જે કોહિનૂર સીડ્સ જે કંપની છે એના જે બિયારણો હોય છે એમાં લગભગ ઘણા બધા બિયારણોની દિવસે ને દિવસે લોકપ્રિયતા વધતી જાય છે. અહીંયા તમે ખેડૂત મિત્રો ધારો કે તડાખાની ખરીદી કરો તો અહીંયા કોઈ કોહિનૂરનો સિમ્બોલ જોવા મળે છે. કોહિનૂરનો જે સિમ્બોલ જોવા મળે, ઓરિજિનલ માલની ખરીદી કરી તો ઓરિજિનલ કોહિનૂર અને બોલગાર્ડ ટુ નો લોગો જોઈને ખરીદવું અને નામ લખેલું આવે છે તડાખા, તડાખા બસો સાત, જે ઓરિજિનલની નિશાની અને એટલે જ એને કપાસના જંગલનો રાજા કહેવામાં આવે છે. અને સૌથી વધારે ઉતારો આપ્યો હોય તો એ તડાખાએ આપેલો છે. તો તમે ખેડૂત મિત્રો, તમને જો અનુકૂળ લાગે એ તમારા નજીકના વ્યાપારી મિત્ર પાસેથી તમે તડાખાની ખરીદી કરી શકો છો અને સારામાં સારા બિયારણની પસંદગી કરી અને તમે વધારે ઉત્પાદન લઈ શકો છો. તો ખેડૂત મિત્રો, જો તમારે સૌથી સારામાં સારું બિયારણ કરવું હોય તો એ તમે તડાખાનું પસંદગી કરી અને કરી શકો છો અને તમારા નજીકના ડીલર પાસે તમે બુકિંગ પણ કરાવી શકો છો. હમણાં લગભગ થોડા જ દિવસમાં કંપનીનો માલ આવશે ત્યારે જો તમારે વાવવાની ઈચ્છા હોય તો એની તમે પસંદગી કરી અથવા તો નોંધણી કરાવી શકો છો. અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો નોંધણી પણ કરાવવા માંડ્યા છે કે ભાઈ મારે તડાખા બિયારણ લેવું છે કે બસંત લેવું છે, તો તમને અનુકૂળ પડે એ વેરાયટીનું તમે નોંધણી કરાવી શકો છો. તો હવે આપણે ખેતી લાયક નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.